મેકણ અને એ મેકણને ગધેડો અને કૂતરો ઓળખી લીધા કે આ સંત છે, ને માણસ નથી ઓળખતો. બહુ દુઃખની વાત છે ભાઈ. માનવ પાસે બુદ્ધિ, મન, ચિત્ત છતાં પણ એ સંતને ઓળખી શકતો નથી. તો એનું કારણ શું? કેમ ન ઓળખાય? કે આપણી જુવાનીમાં અહંકાર રહેલો છે. જ્યાં સુધી અહંકાર છે ત્યાં સુધી સંત ન દેખાય. જ્યાં સુધી અહંકાર છે ત્યાં સુધી બીજાના સદગુણ ગ્રહણ ન કરી શકાય. જ્યારે અહંકાર છૂટે ત્યારે સંત ન હોય એવું કંઈ પણ નથી. આખો જગત સંતને આધારે જ રહેલો છે. ભગવાન વ્યાસનારાયણે કહ્યું કે જ્યારે સંત નહીં હોય ત્યારે પૃથ્વી નહીં હોય. આજે પૃથ્વી છે એનો અર્થ એ છે કે આજે પણ સંત છે, પણ હું અને તમે ઓળખી શકતા નથી. ગધેડો ઓળખે, કૂતરો ઓળખી લે, તો માનવ કેમ નથી ઓળખતો? મારો અને તમારો ભજનનું ભાથું નથી. માનવ શરીર એટલા માટે છે કે ભજનનું ભાથું કરવા માટે. મોક્ષની વાત નથી, મુક્તિની વાત નથી. કંઈક ભાથું કરો તો વળી તમને કામ આવશે, નહીં તો કૂતરાની ગધેડા સંતને ઓળખે? એ ભાથો હતો. વાલ્મીક ઋષિ.